તાજેતરમાં જ ધોરણ દસ અને ધોરણ બારનું પરિણામ જાહેર થયું છે, ત્યારે admission માટે જાતિના પ્રમાણપત્રની જરૂર વિદ્યાર્થીઓને પડતી હોય છે. તો આપને જણાવી દઈએ કે હાલમાં અમદાવાદના પાલડી ખાતે નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ દ્વારા જાતિ પ્રમાણપત્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સેન્ટર પર ગરમીને ધ્યાને રાખી પાણી અને કુલરની વિશેષ વ્યવસ્થા કરાઈ છે. આપને જણાવી દઈએ કે જો આપની પાસે જરૂરી પુરાવા છે તો આપને એક જ દિવસમાં જાતિનું પ્રમાણપત્ર પણ મળી જશે.
ચોક્કસપણે અ, અનુસૂચિત જાતિ કલ્યાણના તમામ અ, વિદ્યાર્થીઓને, અરજદારોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે આપણે અ, નરસિંહ ભગત છાત્રાલય, પાલડી ખાતે એક કેમ્પનું આયોજન કર્યું છે. એ કેમ્પમાં આપણે અનુસ વર્ગ બેના એવા ચાર અધિકારીની નિમણૂક કરાવી છે અને મહેકા વર્ગ ત્રણના એવા ત્રીસેક કર્મચારીની નિમણૂક કરી છે, જેથી કરીને બિલકુલ પબ્લિકને ડિસ્ટર્બ ના થાય અને બિલકુલ સમયસર દાખલા મળી રહે. ત્યાં આપણે સરસ આરામ, તડકાની મોસમ છે, ઉનાળો છે, જેથી કોઈને ગરમીનું તકલીફ ના પડે એ માટે આપણે ત્યાં મંડપ સુવિધા, કુલર સુવિધા, પાણીની પાણીના પીવાના પાણીની સુવિધા, એમ સરસ પ્રકારનું આયોજન કર્યું છે. વધુમાં જાતિના દાખલા બાબતે અનુસૂચિત જાતિના તમામ વિદ્યાર્થીઓને કે અરજદારોને દાખલો કઢાવવો હોય તો પોતાનું વ્યક્તિગત એલસી, પિતાનું એલસી, પિતાનો જાતિનો દાખલો, ચૂંટણી કાર્ડ કે Aadhaar card, light bill, ration card, photographs આવા ડોક્યુમેન્ટ જરૂર પડે છે. અપવાદરૂપ કેસમાં કોઈ પ્રકારનો સંશય અથવા તો કોઈ જાતિ સ્પષ્ટ ના થતી હોય તો અધિકારી અથવા ત્યાંની જે ટીમ બેઠી હોય છે કર્મચારીની, એ એમના અરજદારને સમજાવે છે કે આ પ્રકારનું એક ડોક્યુમેન્ટ્સ એડિશનલ જોઈશે. જે અરજદાર પોતાની ક્વેરી સોલ્વ કરીને આવે છે એટલે તુરંત બીજા દિવસે પણ એમને પણ એ લઈ લઈને રૂટીન એમને દાખલો આપવામાં આવે છે.